આજે આપણે બનાવીશું ફક્ત 5 મિનિટમાં એવો નાસ્તો જે એકદમ સુપર ટેસ્ટી હોય, સબ્જીઓથી ભરપૂર હોય અને પ્રોટીનથી લોડેડ, એટલે પરફેક્ટ એનર્જેટિક નાસ્તો. લંચ બોક્સ માટે પરફેક્ટ અને ચા સાથે નાસ્તામાં તો ક્યાંય છૂટે જ નહીં. ચાલો ત્યારે આજે બનાવીએ ટેસ્ટ અને હેલ્થ બંનેનો પરફેક્ટ કોમ્બો. બાળકોના લંચ બોક્સ માટે તો પરફેક્ટ છે, પણ ઓફિસ જતા એડલ્ટ્સ માટે પણ આ રેસીપી એકદમ પરફેક્ટ છે. 2 કપ ઘઉંનો લોટ લઈશું, એમાં થોડી જરૂરિયાત પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. 2 ચમચી જેટલું આપણે અહીં ઘી એડ કરી દઈશું. જમવા માટે આપણે જે સ્પૂનનો યુઝ કરીએ છીએ એટલી 2 ચમચી આપણે અહીં ઘી એડ કરવાનું છે. થોડું થોડું પાણી રેડીને એકદમ સોફ્ટ ડો બનાવી દઈશું. ડોને ઢાંકીને આપણે 10થી 15 મિનિટ માટે મૂકી દઈશું. ત્યાં સુધી વેજીટેબલ્સ તૈયાર કરી દઈએ. આવા ગ્રેટરના હેલ્પથી એક મીડિયમ સાઇઝનું ગાજર ગ્રેટ કરી લઈશું. તો મેં અહીં ગાજર અને કોબી છીણી લીધા છે અને એની સાથે એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ, ડુંગળી, કોથમીરને આપણે ઝીણી ચોપડ કરીને લઈ લઈશું. તમારી પાસે જે વેજીટેબલ્સ અવેલેબલ હોય એ તમે યુઝ કરી શકો છો. તો આપણા વેજીટેબલ્સ તૈયાર છે. કઢાઈમાં 1થી 2 ચમચી આપણે તેલ લઈશું, એમાં થોડું આદું ગ્રેટ કરીને એટલે કે છીણીને તેલમાં એડ કરી દઈશું. એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. આદુ લસણ ઝીણા સમારેલા એડ કરીશું 1 ચમચી જેટલા. આટલા મસાલાઓ થોડા કકડી જાય એટલે એમાં આપણે વેજીસ નાખી દઈશું. થોડું મીઠું જરૂરિયાત પ્રમાણે એડ કરીશું અને કસ્તુરી મેથી 1 ચમચી જેટલી આપણે અહીં એડ કરીશું. 1 ચમચી શેકેલા જીરાનો પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો આપણે અહીં એડ કરવાનો છે. મિક્સ કરીને 100 ગ્રામ જેટલું પનીર ઝીણું છીણીને આપણે નાખી દઈશું. આમાં તમે પનીરની સાથે ચીઝ પણ છીણીને એડ કરી શકો છો. બાળકો ખાય અને ખુશ થઈ જાય, મોટાઓ ખાય અને એ એનર્જેટિક ફીલ કરે એવી ટેસ્ટી અને હેલ્ધી ડીશ એટલે ઘરની રસોઈ. મિક્સ કરીને અડધી ચમચી આપણે મરચું એડ કરીશું. બાળકો માટે બનાવતા હોય તો મરચાંનો યુઝ આપણે ઓછો કરીશું. ગેસની ફ્લેમ હાલ આપણે સ્લો ટુ મીડિયમ જ રાખીશું.
થોડા કોથમીરના પત્તા એડ કરીશું અને 5થી 6 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. આ શાકભાજીઓને આપણે ક્રન્ચી જ રાખીશું, એટલે કે 20થી 30% વેજીસ કાચી હોવી જોઈએ, એની ક્રન્ચીનેસ ના જવી જોઈએ. ચાલો ત્યારે આપણે રોટલી વણી લઈએ. રોટલી એકદમ પાતળી વણીશું અને તવા પર કાચી પાકી શેકી લઈશું. કાચી પાકી શેકાઈ જાય એટલે એ જ રોટલીને તવામાં 1 ચમચી ઘી નાખીને બંને સાઈડ આપણે કરી લઈશું. તમે જોયું ને કે કેટલી સિમ્પલ અને ટેસ્ટી છે આ રેસીપી. ઘરે રહેલા ઇન્ગ્રીડિયન્ટ્સથી જ બિનજરૂરી માવા, મેદા કે બ્રેડ વગર તમે આટલી મસ્ત રેસીપી બનાવી શકો છો. સાચા અર્થમાં હેલ્ધી લાઈફસ્ટાઈલ માટે પરફેક્ટ છે આ રેસીપી. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરજો, તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવ સાથે શેર પણ કરજો અને આવી જ સરસ રેસીપીઓ જોવા માટે સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.